જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય સુરપુરા દાદા. મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું BHAVESH PARMAR. આજે એક પાછો તમારા માટે સરસ મજાનો વિડીયો લઈને આવી ચૂક્યો છું, જે છે સુરાપુરા ધામ ભોળાદ શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. મિત્રો, આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળવાના છીએ. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક ને શેર ને કોમેન્ટ કરજો મિત્રો. અને તમે જોઈ શકો છો સુરાપુરા ધામ ભોળાદ જવાનો રસ્તો છે આ, કેવો સરસ મજાનો સિંગલ પટ્ટીનો રસ્તો છે તે. આખે આખો રસ્તો તો બહુ સારો એવો છે. આ થોડોક રસ્તો જે ગામમાં જવાનો આવે છે ને તે થોડોક સિંગલ પટ્ટીનો આવે છે. તો તમે ગમે ત્યારે આવો તો થોડુંક ધ્યાન રાખજો, રખાવજો ગાડીનું. બાકી ખાડા ખબડા કે એવું કંઈ આવતું નથી મિત્રો. તો મિત્રો, હવે જાજુ તમારો ટાઈમ લઈશ નહીં ને આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળીએ. તો તમે જોઈ શકો છો નજારો સુરાપુરા ધામ ભોળાદનો, દાદાના દર્શન તમે કરી શકો છો, ટ્રાફિક તમે જોઈ શકો છો. સારું મિત્રો, તો ચાલો હવે હું તમારો જાજો ટાઈમ લેતો નથી, આપણે વાતો પછી કરીશું. પહેલાં આપણે શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળીએ. તો બોલો સુરાપુરા દાદાની જય. અને આવી રીતે સાઇન બોર્ડ બધી જગ્યાએ મારેલા હોય છે, તો તમને વાંધો ન આવે તે હિસાબે મિત્રો.
મારો ઠાકર એવું કહે છે કે આપણે જે સંસારમાં રહ્યા છીએ એને વાત કરું, સાધુ સંતની નહીં, કે દિવસ ઉગે અને નોકરી ધંધાની તલાશમાં ના જાય ને તો એની જેવો મહાન પાપી કોઈ નથી. બીજું, હવે ટાઈમનો અભાવ છે, હજુ ગાડીઓ આવતી જાય છે, એટલે ટૂંકમાં કહું કે આ માણસ, મેં કાલે કીધું હતું પ્રવચનમાં કે વ્યસન ને ફેશન બે મૂકે ને તો 50% દુઃખ ઓછું થઈ જાય. આમાં બોનું નહીં લાગુ પડે હો, હવે તમારો નંબર લાગ્યો. આ તો કે ફલાણા બોન ને સોફા લાયા, તમે લાવો લાલા પપ્પા. એટલે ભાઈ લાલા પપ્પા પાસે સ્યાજ નહીં, લોનું ઉધાર એટલી હે, ચાલ લાવે, સમજાય ને? પણ આપણે બહેનોને સહકાર આપવાનો કે કદાચ આપણો પતિ કો પરમેશ્વર કો જે કોઈ જો એ મહેનત મજૂરીએ જતો હોય અને તોય વ્યવહાર હલાવવામાં થોડી ઘાસ આવતી હોય તો આજુબાજુમાં ગમે આપણે ગૃહ ઉદ્યોગ હાલતા હોય એમાં આપણે કામ કરવું. નોકરી જાઓ એવું નથી કહેતો, જે મળે આપણે ટીક્યું ટાંકી બટન ચોંટાડી ગમે એ કરી, પણ હાવણો લઈને હવારમાં પાડોશ વાળાને ના જતું રહેવું.
તમે શીનું શાક કરવાના છો? એમને કાર્યલાભ બેઠા આખી જિંદગી આપણા ઘરે ના બફાય એ ધ્યાન રાખજો. આ બધાને લાગુ પડે કે આ સંસ્થા, આ જગ્યા, આ સાનિધ્ય એવું છે કે જ્યાં અંધશ્રદ્ધામાંથી તમને બહાર કાઢીને સારા માર્ગે માર લઈ જવાશે. અને પરમાત્મા કેટલો દયાળુ છે. આ બાજુ ખેતર છે અને તમે એક મુઠ્ઠી જઈને જારિયા વાવજો અને આ વરસાદ પડીને જાય અને એનો ટાઈમ પાકે 2-3 મહિને અને એની ઉપર જે ફસલ આવે ને એ ઉમડું જોજો, જ્યાં તમે એક દાણો વાયો હોય છે ને એ ડુંડું ફેંકશો એટલે એમાંથી 15 કણ નીકળશે. કેટલા નીકળશે કે નથી નીકળતા? તો પરમાત્માને એવી ખબર છે કે આ ખેડૂત છે, ખેડૂત પુત્ર છે અને એ પરસેવો પાડે છે, એક દાણો વાવે એના 15 ઉત્પન્ન કરે છે. તો ગમે આ મંદિરે જેલું તમારું ઉદ્ધાર બાકી રહેવા દેશે ભાઈ? પણ ક્યાં સાચી જગ્યાએ જશો તો. અને આ બધું હું કેમ બોલી શકું કે મારા પરિવારનું ગુજરાન ચલાવવા મેં કીધું ને એ મહેનત કરું છું, મને લંચન નહીં લાગે, દાડીએ જવામાં લંચન નહીં લાગે, પણ તમારા 200 રૂપિયા ખિસ્સામાં કઢાવરાઈશ ને એમાં મારા બાપને નીચું જોવાનું થશે. સમજાય? અને આપણે બધાને ભાઈ આમાં જાગવાનું છે. બાકી નડતર હોય દાદાને હોપો જોવરાયું જ છે, સમજી લેજો. દાદાએ જોઈ લીધું અહીંયા આયા. ઘણાય તમને એમ કે મઠમાં માતાજી જ ન ક્યાં હતા, તમારા માતાજીનો વાંધો હે એમ કે ક્યાં છે ને? હું માનું છું કે કંઈક આપણે નિવેદ વખતે કંઈક કકળાટ કર્યો હોય તો માતા આપણેથી મોઢું ફેરવી લે, પણ માં છે ભલામણા. આજ આટલા બધા રહ્યા, જો આમાંથી કદાચ કોકનું બાળક આ રૂમમાં હોતું હોય તો એની માન ના ખબર પડી જાય કે આ મારા છોકરાનો અવાજ છે. તો આપણે જો આટલા દુઃખી થતા હોય તો આપણી માને ના ખબર હોય, તો આપણે એના લીધે ના હાલ્યા હોય, ઘરે આપણે આપણા મા બાપને પગે ના લાગ્યા હોય. ઘણા પાસે એવું કે બાયું સડાઈને હવા નીકળતા હોય ને કે ભાઈ હું બહાર જાઉં છું, તો મા બાપ કે હાચવીને જજે, આવી રીત ના કરતો, તો કે એ બધી તમને ના ખબર પડે, એમને ના ખબર પડતી હોત તો તું હોત. સમજી ગયા ને? પણ દુનિયામાં છે કે અવળા માર્ગે વીંટળાઈ ના જાઓ. એટલે મા બાપ આપણા મા બાપ રહ્યા ને એને પહેલી ચિંતા થાય. સમજાય કે તમને ગેરમાર્ગે લોકો અત્યારે લઈ જાય છે, નશાના માર્ગે, જુગારના માર્ગે. અત્યારે તો નચ નવા વ્યસનો આવી ગયા, હવે તો ઊંઘી ઊંઘીને નશા થાય. મારા બેટા ભાનમાં ના આવે, આમ મધપુડા જેવી આંખો લાલ થઈ ગઈ હોય. આપણને એમ થાય 2 મહિને હું તો નહીં હોય.
પણ આ બધેથી આપણું શરીર બગડે છે. અને હું કેમ મહેનત કરું છું? થાક મને લાગે છે ભાઈ, હું નવરો નથી. જો કદાચ ઓવર ટાઈમ કરું, કંપની ડબલ પગાર ના આલે ભાઈ, તાય તમારે બધા હારે હું લમણા કૂટવાના? સાચું ખોટું? પણ દરેક પોતાના પરિવાર માટે દોડશે, પોતાના હિત માટે દોડશે, તો એ શિવાજી રાણા પ્રતાપ જેવો કોઈ ક્યારે આવશે કે જે બીજાની ચિંતા કરે હોય? તો આ તો હવારમાં બસ સ્ટેન્ડે અગરબત્તી હળેકડી લઈને દાંતમાં ભરાઈને બેઠા હોય, કોણ ઝપટમાં આવે ને કોનું કરી નાખીએ. કોક પૂછે હવે કઈ ન કરતા, કે મેં તો દલાલીનું ચાલુ કર્યું. હરામ બરાબર એ કઈ સાવાય જો દલાલી પાકી હોય તો. મેં કીધું ને કે શંકાના સમાધાન માટે તમતાર ઓનલાઈન બુકિંગ કરજો. અને હું તો કહું માણસને કઈ નથી નડતું, પોતાના કરેલા કર્મો નડે છે ભાઈ. કર્મો હારા કરજો. હું નથી કહેતો, શાસ્ત્ર બોલે છે કે દશરથ રાજાએ જ્યારે ત્યારે ઇતિહાસ એવું બોલે છે કે એકેય સંતાન નતું એના ઘરે, હતું નતું, પણ અજાણતા શ્રવણના માતા પિતાનું શબ્દવેદી બાણથી દશરથ રાજાથી મોત થયું. તો એ આંધળા મા બાપે એવો શ્રાપ આપ્યો હતો કે જેમ અમે પુત્ર વિજો કે ઝૂરી ઝૂરી મરવી છીએ, એમ દશરથ તારા આ જ હાલ હશે ભાઈ. સંભળાય હે? અને ત્યારે મર્યાદા પુરુષોત્તમ રામનું આ ધરતી ઉપર પ્રાગટ્ય થયું અને ભગવાન પોતે હતો ભાઈ, તોય આખો મર્યાદા પુરુષોત્તમ, તોય ઉઘાડા પગે વન કાપ્યો કે ના કાપ્યો? 14 વરા કાપ્યો ને. નકર ભગવાન હતા વાત ના કરે કે હારો રાવણ વિમાન લઈને ઉડ્યો છે, મારે ધરતી ઉપર હાલવાનો, આપણે હારું લાવો, થાય કે ના થાય? પણ રામે શીખવાડ્યું કે નીતિ ન્યાય ધર્મે હાલશો તો ઉઘાડા પગે હાલવાનું છે, અંતમાં તમારી વિજય નક્કી છે. અને હું તો કહું જે કઈ આપણી આ યુવા પેઢી છે જરૂરિયાત વગરનું આખો દાડો ફોનમાં બગાડે છે, તો ના કામ હોય ને તો ફોનનો ઉપયોગ ટાળજો ભાઈ. સમજાય? હા, આવક હોય તો વસ્તુ અલગ છે, પણ મેં કીધું ને આપણે જ્ઞાન ને વિજ્ઞાન બે ભેગું કરીને હાલવાનું છે. ભણતા હોય, કંઈક શીખવા મળતું હોય તો વિજ્ઞાન એટલે કે મોબાઈલ કે ગમે એ યંત્રો, પેલા મંત્રોથી ચાલતું હતું, હવે બધું યંત્રોથી ચાલે છે. ચાલે છે ને? પેલા રાવણ હતો તો વિમાન લઈને ઉડતો હતો, કોઈના બાપા પાસે પહોંચતી પડી છે કે રાવણ એના પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા આવ્યો હતો? છે?
કેમ કે મંત્ર શક્તિથી થતું હતું અને હવે યંત્રથી થઈ છે. પહેલાના ઋષિ મુનિઓ આંખું બંધ કરે એટલે તમે કયા ધરતીના ખૂણે બેઠા છો એ એને દેખાતું દેખાતું હતું ને. અત્યારે વિડીયો કોલ થઈ ગયા, આપણે પૂછીએ ત્યાં ભાઈ માથું ઓળ્યું ચમ નથી, એટલે કઈ ખારું કે કપાળમાં ચાંદલો ચમ નથી, મંદિર ચમ નથી જ્યાં, એવું પૂછાય. આ તો પૂછે આવો ચમ બુશર્ટ પહેર્યો તો ના હાલ લાગતો, તું લાઈ આય સારો લાગતો હોય.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે મિત્રો. અને પ્રવચનમાંથી થોડું ઘણું જે તમને એમ લાગે કે ના, આ પ્રવચનમાંથી આ વસ્તુ આપણા જીવનમાં ઉતરવાથી આપણું જીવન સારું એવું બની જશે મિત્રો, તો તમે તે વાત તમારા જીવનમાં ઉતારજો અને તમારું જીવન સારું એવું બનાવજો મિત્રો. મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને તમે ખાસ કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો હું તમારા માટે બનાવી શકું મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું મિત્રો. અને મિત્રો, એક બીજી વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવું વિડીયો બનાવવાને એ વિડીયોના માધ્યમથી જે આપણું યુટ્યુબ ફેમિલી છે તે યુટ્યુબ ફેમિલી ત્યાંના દર્શન કરી શકે, તે હિસાબથી કહું છું મિત્રો. કેમ કે ઘણા બધા લોકોને ખબર ન હોય કે આ જગ્યાએ આવું સારું એવું દેવસ્થાન આવે છે, તો તે લોકો ત્યાંના દર્શન ઘરે બેસીને કરી શકે તે હિસાબે. અને અમુક લોકો જે ચાલી ના શકતા હોય, મોટી ઉંમરના હોય, તો તે લોકો ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે, તે હિસાબથી હું તમને કહું છું મિત્રો. સારું મિત્રો, તો હવે જાજો ટાઈમ તમારો લેતો નથી. મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.